આવતીકાલે ડાંગ જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ કરવામાં આવનાર છે, જેમાં fire, rescue, evacuation, medical drill, આ પ્રકારની અલગ અલગ ડ્રીલ કરવામાં આવશે, જેથી વહીવટી તંત્રની કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવાની તૈયારીનો એક એસેસમેન્ટ થઈ જાય અને તમામ અધિકારી કર્મચારીઓને આવી કોઈપણ ઇમરજન્સીની ઘટના બને તો એ વખતે કઈ રીતે રિએક્ટ કરવું, શું શું કામગીરી કરવી અને કયા સાધનોનો ઉપયોગ કરવો તે તમામ માહિતી યોગ્ય રીતે મળી રહે. તેથી આ મોક ડ્રીલ આવતીકાલે કરવામાં આવનાર છે. વધુમાં સાંજે 8થી 8:30 સુધી આહવા ટાઉન પૂરતું બ્લેકઆઉટની મોક ડ્રીલ કરવામાં આવનાર છે, જેથી તમામ આહવાના નગરજનોને અપીલ છે કે 8થી 8:30 સુધી પોતાના ઘર અને દુકાનોની લાઇટો બંધ રાખે. કોઈપણ વ્યક્તિ રોડ ઉપર બહાર નહીં નીકળે અને કોઈ પણ વાહન લઈને વાહનની લાઇટ ચાલુ કરીને નહીં નીકળે. અને આપણે સૌ જે ભારત સરકારનો આ ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ છે તેમાં બ્લેકઆઉટ માટે આપણે સૌ સહયોગ આપીએ અને સદંતર બ્લેકઆઉટ થાય એ માટે આપણો મહત્તમ સહયોગ આપીએ. આ સાથે જ ભારત સરકાર દ્વારા સિવિલ ડિફેન્સના સ્વયંસેવકો માટે સિવિલ ડિફેન્સ વોરિયર્સ કરીને એક વેબ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ સિવિલ ડિફેન્સમાં પોતાની સહયોગ આપવા માટે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તો ડાંગના સૌ પ્રજાજનોને એ અપીલ છે કે આ વેબ પોર્ટલ જે છે સિવિલ ડિફેન્સ વોરિયર્સ, તેનો ઉપયોગ કરીને તેમાં પોતાના નામનું રજિસ્ટ્રેશન કરી સિવિલ ડિફેન્સના વોલન્ટિયર તરીકે રજિસ્ટર થાય અને મહત્તમ લોકો આમાં જોડાય, જેથી કોઈપણ પ્રકારની ઇમરજન્સીની પરિસ્થિતિ થાય ત્યારે આ વોલન્ટિયર દ્વારા આપણે સતત કામગીરી કરીને તે પરિસ્થિતિને પહોંચી વળીએ અને તેમાં જે લોકો જે પણ ફસાયા હોય, ઇજાગ્રસ્ત થયા હોય તેમને મદદ કરી શકીએ. તો આપ સૌને આ વેબ પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવા માટે પણ અપીલ કરવામાં આવે છે. જય હિન્દ.